પોરબંદરમાં દિવ્યાંગ ખેલાડીઓ માટે રાજ્ય કક્ષાના ખેલ મહાકુંભનું આયોજન થયું છે, જેમાં સેરેબ્રલ પાલ્સી એથ્લેટિક્સ સ્પર્ધા યોજાઈ હતી, ત્યારે વિવિધ જૂથમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. porbandar જિલ્લા રમત પ્રશિક્ષણ કેન્દ્ર તેમજ Cerebral Palsy Sport Federation of Gujarat દ્વારા દિવ્યાંગ ખેલાડીઓ માટે સ્પેશિયલ ખેલ મહાકુંભનું આયોજન થયું છે, ત્યારે રાજ્ય કક્ષાની સેરેબ્રલ પાલ્સી કેટેગરીની એથ્લેટિક્સ સ્પર્ધાનું આયોજન સરદાર પટેલ રમત સંકુલ, porbandar ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં સ્પર્ધા દરમિયાન Indian Sports Federation of Cerebral Palsy and ઓટિઝમના president doctor Shivaji Kumar, ભારતીય પ્રજ્ઞાચક્ષુ ગુરુકુળના president doctor Suresh Gandhi, Cerebral Palsy Sports Federation of ગુજરાતના વાઇસ પ્રેસિડેન્ટ ભરતભાઈ ઠકરાર અને porbandar જિલ્લા રમતગમત અધિકારી ડોક્ટર પ્રવીણાબેન પાંડાવદરા સહિતનાઓએ ઉપસ્થિત રહી ખેલાડીઓને પ્રોત્સાહિત કર્યા હતા. આ સ્પર્ધામાં ગુજરાત રાજ્યના અલગ અલગ જિલ્લામાંથી વિવિધ સંસ્થાના અંદાજિત 350 જેટલા ખેલાડીઓએ ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં સેરેબ્રલ પાલ્સી ખેલાડીઓ વિવિધ વય જૂથમાં ભાગ લઈ પ્રથમ, દ્વિતીય, તૃતીય નંબર પ્રાપ્ત કર્યો હતો, જેઓને મેડલ આપી સન્માનિત કરવામાં આવ્યું હતું. તેમજ તેઓના રોકડ પુરસ્કાર તેઓના બેંક ખાતામાં આરટીજીએસ મારફતે સરકાર દ્વારા ચૂકવવામાં આવશે તેવું તંત્રએ જણાવ્યું છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.